નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, પાક સહાય યોજના બે હજાર પચીસનું પેકેજ જે છે એ ગુજરાત સરકારે જાહેર કર્યું છે. કેટલું જાહેર કર્યું છે? તો કે બે હેક્ટર દીઠ તમને બાવીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. બે હેક્ટર દીઠ મતલબ કે સાડા બાર વીઘા જેવું, બાર તેર વીઘા જેવું થાય છે. તો એટલા સુધી હોય, તમને પાક નિષ્ફળ થયું હોય તો તમને એ પ્રમાણે સહાય મળશે, મતલબ કે મેક્સિમમ બાવીસ હજાર રૂપિયા. મિનિમમ જે છે તો એ કેટલું હશે તો એ આ વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ ખાસ બાબત એ કરીએ મિત્રો કે એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે અને ટૂંક સમય ફોર્મ ભરવા માટેનો આપ્યો છે. તો તમારે ફોર્મ ક્યાં ભરાવા, ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટ શું શું જોશે, ફોર્મ ભરી અને તમારે ક્યાં જમા કરાવવાના છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. અને સાથે સાથે એ પણ જાણીશું કે કેટલા જિલ્લાઓમાં પાક નિષ્ફળ સહાય જે છે એ ગુજરાત સરકારે જાહેર કરેલી છે. વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો તો બે હજાર ચોવીસ પચીસ ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ જે નુકસાન પામવામાં આવ્યું હતું તો એસડીઆરએફ મતલબ કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના નિયમ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મતલબ કે લગભગ સવા છ વીઘા થાય, પ્રતિ હેક્ટર મળવા પાત્ર આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. અને તેની સાથે સાથે રાજ્ય બજેટમાંથી પચીસો રૂપિયા, તો એમ મળીને ટોટલ તમને પ્રતિ હેક્ટરે અગિયાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. અને મેક્સિમમ બે હેક્ટર દીઠ તમને સહાય મળવા પાત્ર રહેશે, મતલબ કે બાર સવા બાર વીઘા સુધી તમને સહાય મળવા પાત્ર રહેશે. ટોટલ બાવીસ હજાર રૂપિયાની સહાય મળશે. તે પછી તમારો પંદર વીસ હેક્ટર જો મતલબ કે વીસ વીઘા તમારી નુકસાની થઈ હોય તો તમને મળવા પાત્ર રહેશે મેક્સિમમ બાવીસ હજાર રૂપિયા. બાવીસ હજાર રૂપિયાથી વધારે નહીં મળી શકે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો હેક્ટરથી ઓછી જમીન હોય, માની લો કે તમારી પાસે એક બે વીઘા કે ત્રણ વીઘા જમીન હોય તો એવા સંજોગોની અંદર તમને ઓછામાં ઓછી મળતી રકમ જે છે પાંત્રીસો રૂપિયા, તો પાંત્રીસો રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. પાંત્રીસોથી ઓછા કોઈ પણ રકમ કોઈને મળશે નહીં. મિનિમમ તમને પાંત્રીસો રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. હવે વાત કરીએ મિત્રો કે ઓનલાઈન અરજી તમારે ક્યાં કરવી, તો ઓનલાઈન અરજી તમારે ડિજિટલ પોર્ટલ ઉપર કરવાની રહેશે. પરંતુ ઓનલાઈન અરજી જે છે એ તમે તમારી રીતે નહીં કરી શકો, કારણ કે તમારી પાસે જે આઈડી પાસવર્ડ હોવો જોઈએ, વીસીએ અથવા તો વીએલઈ, તો એના આઈડી પાસવર્ડ તમારી પાસે નથી હોતા, એટલા માટે તમે તમારી રીતે નહીં કરી શકો. પરંતુ ગ્રામ્ય કેન્દ્રની ઈ ગ્રામ સેન્ટરની અંદર વાત કરીએ આપણે અથવા તો ગ્રામ પંચાયતની વાત કરીએ તો એમાં વીસી હોય તો વીસી અથવા તો વીએલઈ કરીને છે, તો ત્યાં તમારે એની સાથે તમારે ફોર્મ ભરી શકો છો. આધાર સાથે ડિજિટલ પુરાવા પોર્ટલ પર અરજી કરવાની રહેશે. હવે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, તો સૌપ્રથમ વાત કરીએ સાત બાર આઠની નકલ તમારે ફ્રેશ આપવાની છે.
આધાર કાર્ડની નકલ, જે કે સાત બાર આઠની નકલ જે છે એ પણ વીસી પાસે જ હોય છે, આ મળી જશે ત્યાંથી, એટલે તમારે કંઈ બહાર જવાની જરૂરિયાત નથી. આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, મતલબ કે એકાઉન્ટ અને આઈએફએસસી કોડ જે છે એ કમ્પ્લીટ દેખાતા હોય તો એવી બેંક પાસબુકની નકલ, કારણ કે એમાં જ તમારા પૈસા જે છે એ ડીબીટી દ્વારા જશે તમારા ખાતાની અંદર, અને મોબાઈલ નંબર. તો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે વીસી પાસે જવાનું રહેશે. વીસી જે છે એ ફોર્મ ભરી દેશે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ ક્યાં તમારે જમા કરાવવાના છે, તો ડોક્યુમેન્ટ પહેલાં તો એ સમજી લઈએ કે ભાઈ ડોક્યુમેન્ટ શું શું જમા કરાવવાના છે તમારે. તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ જે વીસી પાસે હશે, સાત બાર આઠની નકલ તમારે કઢાવવાની રહેશે ફ્રેશ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ અને વાવેતરનો દાખલો જે તલાટી મંત્રી પાસેથી તમારે કઢાવવાનો રહેશે. અને બીજી એક ખાસ બાબત એ મિત્રો જણાવવાની છે કે એકથી વધારે નામ હોય, દાખલા તરીકે હવે સહમતિ પત્રમાં કેવી રીતના લખવાનું, તો કે તમે દાખલા તરીકે માની લો કે તમે ચાર ભાઈ હોય તો એક ભાઈને સહાય મળવા પાત્ર રહેશે, એક ભાઈને સહાય મળવા પાત્ર રહેશે તો એ બીજા ત્રણ ભાઈ જે છે તો એને મંજૂરી આપવી પડશે કે ભાઈ આ એક ભાઈને જે પાક નુકસાન માટે જે સહાય મળે છે એમાં અમને કોઈ પણ પ્રકારના વાંધો નથી, એ પ્રમાણનું લખાણ કરી અને તમારે એ ત્રણેય ભાઈઓની અથવા તો ચાર ભાઈની સહી કરવાની રહેશે. તો આ પ્રમાણની તમારે સહી કરી અને તમારે એની પાસેથી કાગળિયું લઈ લેવાનું રહેશે. ત્યાર પછી જમા ક્યાં કરાવવાનું, તો કે તમારે ક્યાંય બહાર જમા નથી કરાવવાનું. તમારા ગ્રામના જે ગ્રામ પંચાયત છે જ્યાં તમે ફોર્મ ભરાવો છો વીસીઈ પાસે, તો વીસીઈને જમા કરાવવાનું ફોર્મ છે. પરંતુ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. આમાંથી એક પણ ડોક્યુમેન્ટ ઓછું હશે તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ થઈ જશે. ફોર્મ ભરાવવા માટેની તારીખ કઈ છે? ચૌદ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. મતલબ કે આ મહિનો જે છે આમાં લગભગ પંદરક દિવસ તમને આપ્યા છે, તો તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો કયા કયા જિલ્લાઓમાં લાભ મળવા પાત્ર રહેશે? સરકારે જે છે આ છ જિલ્લાઓ છે એમાં જાહેરાત કરી છે કે આ છ જિલ્લાઓમાં તેત્રીસ ટકા કરતાં પણ વધારે નુકસાની છે જે કપાસનું વાવેતર કરેલું હતું એમાં છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ, આ છ જિલ્લાઓમાં ફોર્મ ભરવાના રહેશે અને તમને સહાય મળવા પાત્ર રહેશે અઠ્યાવીસ તારીખ સુધી, અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધી. હવે ખેડૂત પાક નુકસાન માટે સહાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન થતો હશે કે ભાઈ આ કયા નુકસાનની વાત કરીએ છીએ આપણે. તો તમને સ્પષ્ટ જરા જણાવી દઉં મિત્રો કે જે બે હજાર ચોવીસમાં ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં જે ભારે વરસાદ થયો હતો અને કપાસનું વાવેતરમાં બહુ બધું નુકસાન થયું હતું, તો એ જે પરિપત્ર જે છે એ બિલ મૂકવામાં આવ્યું હતું, એ બિલ અત્યારે મંજૂર થયું છે અને મંજૂર થયા પછી પરિપત્ર જે છે એ ગવર્મેન્ટે જાહેર કર્યો છે કે તમે એટલા દિવસ સુધીમાં તમે ફોર્મ ભરો તો તમને આ સહાય મળી જશે, બરાબર. તો આ બે હજાર ચોવીસનું છે. બે હજાર પચીસમાં કોઈ પણ પ્રકારની સહાય મળવા પાત્ર છે નહીં, એટલા માટે એ ખેડૂતોએ થોડું ધ્યાન દોરવું. તો પાક નુકસાન માટે આટલા મુદ્દાઓ જે છે મહત્ત્વના હતા, મેં જે તમને જણાવી દીધા છે મિત્રો. આમાં તમને કોઈ વસ્તુ જે છે ના સમજાણી હોય અથવા તો કોઈ વસ્તુ રહી જતી હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. પરંતુ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, બીજા ખેડૂત મિત્રોને શેર કરજો જેથી કરીને એને પણ ખ્યાલ પડે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.